વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં થરાદ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. થરાદ સાંચોર નેશનલ હાઈવેની બંને બાજુએ 1600થી વધુ સ્થાનિક ફળાઓ રોપાનું કરાયું વાવેતર. પર્યાવરણનું રક્ષણ કરવું એ આપણા સૌની નૈતિક ફરજ છે તેમ અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું. જીવસૃષ્ટિના આધાર માટે વૃક્ષો અગત્યના. આવનાર પેઢીના રક્ષણ માટે વધુમાં વધુ વૃક્ષારોપણ કરવા નાગરિકોને અપીલ કરતા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. સમગ્ર વિશ્વ આજે વૈશ્વિક તાપમાન અને પ્રદૂષણ સામે ઝઝૂમી રહ્યું છે. ગ્લોબલ વોર્મિંગ સામે પ્રકૃતિનું રક્ષણ કરવું એ તમામ નાગરિકોની ફરજ બને છે. વૃક્ષોનું વાવેતર અને સંવર્ધન કરવું તે નાગરિકોની ફરજ બને છે. બનાસકાંઠા જિલ્લામાં પર્યાવરણના રક્ષણ માટે અનેકવિધ પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે આજરોજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને થરાદ ખાતે મેગા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. થરાદ સ્થિત તુલસી ચાર રસ્તાથી લઈ શહેરમાંથી પસાર થતા થરાદ સાંચોર નેશનલ હાઈવેની બંને સાઈડો પર વિવિધ સ્થાનિક ફળાઓ 1600 જેટલા રોપાનું વાવેતર કરાયું. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે થરાદ વિસ્તારના નાગરિકોએ સંકલ્પ કર્યો કે થરાદ વિસ્તારમાં ફળાઓ રોપાનું વાવેતર કરીએ, આઇકોનિક રોડની શોભા વધે તથા વિસ્તારમાં ફળાવ વૃક્ષોમાં વધારો થાય તે હેતુસર આજે વૃક્ષારોપણ કરાયું હતું. અહીંના વિસ્તારમાં સિઝનેબલ ફળ મળી રહે તે માટે ખારેક, આંબા, જાંબુ, જામફળ, સીતાફળ સહિતના ફળાઓ અને છાયા માટે પીપળ જેવા વૃક્ષોના રોપાનું વાવેતર કરાયું છે. વૃક્ષારોપણના સંકલ્પ સાથે આજે હજારો નાગરિકો અહીં જોડાયા છે અને હાઈવે પર 3 કિલોમીટર અંતર સુધી રોપાનું વાવેતર કરાયું છે. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે પર્યાવરણનું રક્ષણ કરવું તે આપણા સૌની નૈતિક ફરજ છે. વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે, ધરતીનો ખોરાક ઝાડના પાંદડા છે તથા વરસાદ માટે પશુ, પક્ષી, મનુષ્ય સહિત જીવસૃષ્ટિના આધાર માટે વૃક્ષો અગત્યના છે. વૃક્ષો જીવન આપવાનું કામ કરે છે. સૌ કોઈ જાગૃત બની આવનાર પેઢીના રક્ષણ માટે આપણે આજે વૃક્ષોના રોપાનું વાવેતર અને સંવર્ધન કરવું જોઈએ, જેનાથી આવનાર પેઢી પર્યાવરણ સાથે તાલ મિલાવી શકે. તેમણે જિલ્લાના નાગરિકોને વધુમાં વધુ વૃક્ષારોપણ કરવા આહવાન કર્યું. થરાદ ખાતે બનાસકાંઠા સામાજિક વનીકરણ વિભાગ, નગરપાલિકા, બનાસ ડેરી, થરાદ નગર અને તાલુકાની સ્વયંભૂ સંસ્થાઓના સહયોગ થકી 1600 જેટલા રોપાનું વાવેતર કરાયું છે. આ કાર્યક્રમમાં મેડિકલ એસોસિએશન, લાયન્સ અને રોટરી ક્લબ, સ્વાધ્યાય પરિવાર, થરાદ વેપારી એસોસિએશન અને લોકભાગીદારી થકી બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. એવા જગતસિંહ દરબાર, JB Gujarat news, Palanpur, Banaskantha.